ઉમિયાધામ મંદિરના હોલમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા દ્વારા બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમ યોજનાના ભાગરૂપે યોજાયેલ સેમિનારમાં અનેક મહાનુભાવો સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઉમિયાધામ મંદિરના હોલમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા દ્વારા બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમની યોજનાઓના ભાગરૂપે એક સેમિનારનું ભવ્ય આયોજન કરાયું હતું. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ અને દક્ષિણ ઝોનના પ્રભારી ગિરીશ ત્રિવેદીના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સુરત શહેર તેમજ આજુબાજુના વિસ્તારના બ્રહ્મ વિચારો અને બ્રહ્મ પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તેઓ દ્વારા સરકાર દ્વારા અપાતી વિવિધ યોજનાઓ વિશે માહિતી પણ અપાઈ હતી. બિન અનામત આયોગ અંતર્ગત જે પણ વિદ્યાર્થીઓને સહાય મળે છે તે સહાયની માહિતી પણ પૂરી પાડવામાં આવી છે. જે વિદ્યાર્થીઓ આરક્ષણમાં નથી આવતા તેમને એજ્યુકેશનની લોન CR Patil દ્વારા જાહેર કરેલા નંબર ઉપર મિસકોલ કરી WhatsApp નંબર એડ કરાવીને 125 યોજનાની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું હતું.
મારું નામ એડવોકેટ પ્રતિભા દેસાઈ છે. હું સુરત સમાજ બ્રહ્મ સમાજની પ્રમુખ છું. આજે સમસ્ત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાની ટીમ સુરતની મુલાકાતે આવી છે. સુરતના જે પ્રમુખ છે ગિરીશભાઈ ત્રિવેદી અને સાથે સાથે એ સાઉથ ગુજરાતના પ્રભારી પણ છે. તેના દ્વારા એક સુંદર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. બિન અનામત આયોગની અંતર્ગત જે પણ વિદ્યાર્થીઓને સહાય મળે છે તે સહાયની માહિતી માટે એક સેમિનાર છે. રાજ્ય કક્ષાની ટીમ આવેલી છે. બિન અનામત આયોગ એ છે કે જે વ્યક્તિ આરક્ષણમાં નથી આવતી અને એને અલગ અલગ સહાયની જરૂરિયાત હોય છે, જેમ કે આગળ ભણવા માટે એજ્યુકેશન લોન છે, પછી બિઝનેસ લોન છે, વિદેશ જવું છે અને એને લોન નથી મળતી તો એને ખૂબ ઓછા દરે અને અમુક અંશે ફ્રી ઓફ કોસ્ટ એને લોન મળે છે. ત્યારબાદ જ્યારે એ કમાતો થાય છે એના એક વર્ષ છોડીને ત્યારબાદ એને વગર પરત કરવાની હોય છે. આવી ખૂબ ખૂબ સુંદર આયોજન સરકારે કર્યું છે. તો આ યોજનાનો લાભ દરેક સમાજના દરેક વર્ગના જે જરૂરિયાતમંદ લોકો છે એ લઈ શકે એના માટેનું આયોજન.
હું ગિરીશભાઈ ત્રિવેદી, પ્રમુખ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા સુરત શહેર અને દક્ષિણ ઝોનના પ્રભારી. આજરોજ ઉમિયાધામ મંદિરના હોલમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે. બિન અનામત અને આર્થિક પછાત નિગમ અને આયોગ દ્વારા ગુજરાત સરકાર દ્વારા જે લાભ આપવામાં આવી રહ્યો છે આયોગ અને નિગમ દ્વારા, એની બ્રહ્મ સમાજમાં વધુમાં વધુ માહિતી મળે અને વધુમાં વધુ લાભ લે એના માટેનું આ આયોજન આજે રાખવામાં આવેલ છે. સરકારની યોજના છે અને વધુ જન જન સુધી પહોંચે એના એક નમ્ર પ્રયાસ રૂપે આ બ્રહ્મ સમાજનો કાર્યક્રમ અમોએ આજે રાખેલ છે.
આ કાર્યક્રમ પાછળનો મુખ્ય ઉદ્દેશ હતો કે રાજ્ય સરકાર દ્વારા બિન અનામત આર્થિક પછાત નિગમ અને આયોગ દ્વારા જે યોજનાઓનો લાભ આપવામાં આવી રહ્યો છે તે યોજનાઓની સંપૂર્ણ માહિતી લોકો સુધી પહોંચે, તેની સંપૂર્ણ લાભ મેળવી શકે. આ કાર્યક્રમમાં રાજ્ય કક્ષા વતી કાનનબેન દવે તેમની ટીમ ઉપસ્થિત રહેવા પામી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.